Mahesana જિલ્લામાં જ્યાં ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે પ્રાદેશિક પરિવહન કચેરી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. વિશેષ ચેકિંગ ડ્રાઈવ દરમિયાન RTO વિભાગે નિયમોનું પાલન ન કરનારા હજારો વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી હેઠળ ઓવરલોડ વાહનો, ઓવર ડાયમેન્શન વાહનો, પીયુસી, ફિટનેસ અને ઓવરસ્પીડ જેવા ગંભીર મુદ્દાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ દરમિયાન લગભગ ત્રેવીસો જેટલા વાહન ચાલકોને મેમો આપવામાં આવ્યા છે, જેનાથી કુલ રૂપિયા એક કરોડ ત્રીસ લાખ જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. આ રકમ Mahesana RTOની આવકમાં થયેલા વધારાને દર્શાવે છે અને સાથે જ ટ્રાફિક નિયમોના પાલન પ્રત્યે જાગૃતિ લાવવાના પ્રયત્નોને પણ ઉજાગર કરે છે. RTO વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આવી કાર્યવાહી ભવિષ્યમાં પણ નિયમિતપણે ચાલુ રહેશે, જેથી માર્ગ સલામતી સુનિશ્ચિત કરી શકાય અને નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને કાયદાકીય કાર્યવાહીનો સામનો કરવો પડે. આ પગલાં ટ્રાફિક વ્યવસ્થાપનને સુધારવામાં અને માર્ગ અકસ્માતો ઘટાડવામાં મદદરૂપ થશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
તાજેતરની અંદર Mahesana RTO દ્વારા વિવિધ ડ્રાઈવ કરવામાં આવી છે કે જેની અંદર જે લોકો રિપીટેડલી ઓફેન્ડર છે, જે રોડ સેફ્ટીને લગતા ગુનાઓ વારંવાર કરી રહ્યા છે, એ લોકો ઉપર કડક કાર્યવાહી થાય એના માટે છેલ્લા બે મહિનાથી અમારા કડક પ્રયત્નો ચાલુ છે. જેમાં જોવા જઈએ તો ઓવરલોડ, ઓવર ડાયમેન્શન, જે હેવી કોમર્શિયલ વ્હીકલને લગતા ગુનાઓ છે એ ગુનાઓમાં અંદાજે ડબલ થઈ ગયા છે, એટલે એ એની ઉપર અમારી કડક કાર્યવાહી થઈ છે. સામે રોડ સેફ્ટીના ગુનાઓ છે કે જેની અંદર કોઈ રેડિયમ રિફ્લેક્ટર ના હોય કે જેનાથી રાત્રે અકસ્માતનો ભય થતો હોય, કોઈ ફિટનેસ ના હોય, તો આવા જે કોમર્શિયલ વ્હીકલ લગતા જે ગુનાઓ છે એના ઉપર પણ કડક કાર્યવાહી થઈ છે કે જે ગુનાઓ પહેલાં માસમાં પાંચસો છસો આજુબાજુ બનતા હતા એ ગુનાઓ અત્યારે અગિયારસો બારસો આજુબાજુ બુક થાય છે.